ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આમ તો આ થંબનેલ જોતા જ તમને ખ્યાલ આવી ગયો હશે, વિદ્યાર્થી મિત્રો નો કહેવાય પણ શિક્ષકો કહેવાય, બરાબર? શિક્ષક ગણ કહેવાય અથવા તો શિક્ષક ગણ કહેવાય અથવા તો જેને ગુરુજનો કહેવાય, બરાબર? શિક્ષક ગણ અથવા તો ભાવિ ગુરુજનો કહેવાય. હવે જુઓ મિત્રો, આપણે આજે જોવું છે, એક તો જોવું છે કે ભાઈ ટેટ વન જે છે, બરાબર? ટેટ વન અને ટેટ ટુ, આની તમને ખ્યાલ હશે. ટેટ વન એટલે એક થી પાંચ, ધોરણ એક થી પાંચ, અને ટેટ ટુ એટલે ધોરણ છ થી આઠ. આ જે શિક્ષકો જે છે, ભાવિ જે શિક્ષકો બનવાના છે, જે ગુરુ ગુરુજનો બનવાના છે, એના માટે મિત્રો આપણે પહેલા જોઈશું ખાલી જગ્યા. કેટલી કેટલી ખાલી જગ્યાઓ જે છે એ કયા જિલ્લામાં કઈ જગ્યાએ ખાલી જગ્યાઓ છે. તમને ખ્યાલ જ છે મિત્રો કે આશરે પંદર હજાર જેટલી જગ્યાઓ છે. શેના માટે? તો કે સ્પેશિયલ પંદર હજાર જગ્યાઓ ટેટ વન અને ટેટ ટુ ના શિક્ષકો માટેની છે, બરાબર? પછી મિત્રો આપણે જે તમે ફોર્મ ભરશો તો એની અંદર જોડવાના ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ બરાબર? આ ડોક્યુમેન્ટની આખી વિગત જોઈશું અને પછી મિત્રો આપણે જોઈશું વય મર્યાદા. પછી આની આપેલી છે સામાન્ય સૂચનાઓ, આ સામાન્ય સૂચનાઓ જોઈશું. આટલું મિત્રો આપણે જોવું છે. લેક્ચર આખે આખો વ્યવસ્થિત જોજો તો જ તમને ખ્યાલ આવશે મિત્રો કે તમારે આ ખાલી જગ્યાઓ કેટલી કેટલી છે, ડોક્યુમેન્ટ શું જોઈશે, બરાબર? પછી વય મર્યાદા કેટલી રહેશે અને સામાન્ય સૂચનાઓ તમને શું આપવામાં આવી છે. ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો અહીંયા જેમ આપણે કરેલું છે એમ ગૂગલની અંદર અથવા તો ક્રોમની અંદર તમારે જવાનું છે. ગૂગલ અથવા તો ક્રોમ, એની અંદર મિત્રો ખાલી તમારે લખવાનું છે. કેટલું લખવાનું છે? જો અહીંયા તમને આપેલું છે માત્ર મિત્રો ટેટ ભરતી. આવી રીતે ખાલી ટેટ ભરતી લખશો એટલે ટેટ ભરતી લખો એટલે આ રીતનું તમારું જે આખું ફોર્મ છે અથવા તો આ રીતની સાઈડ ખુલશે. એની અંદર મિત્રો આ જે સાઈડ છે એની અંદર આ રીતે સાઈડ ખુલે એટલે અહીંયા જુઓ આપેલું છે ડીપીઈ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન. એની અંદર ક્લિક કરશો એટલે આ રીતની સાઈડ ખુલશે, આખું આ રીતનું ખુલશે, બરાબર? એની અંદર મિત્રો જુઓ તો આખે આખી ડિટેલ આપેલી છે. સૌથી પહેલા એની અંદર તમે જુઓ મિત્રો તો કંઈક અહીંયા ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે અને એમાં જુઓ નોટિસ કરીને આપેલું છે, બરાબર? જુઓ નોટિસ, આ નોટિસ છે એ ખાસ મિત્રો વાંચી લેવાની છે. એની અંદર તમને જુઓ અહીંયા ચોખ્ખે ચોખ્ખું લખીને આપેલું છે કે સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણની ભરતી ધોરણ એક થી પાંચ એટલે કે ટેટ વન અને ધોરણ છ થી આઠ એટલે કે ટેટ ટુ કહેવાય, એ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી દરરોજ વેબસાઇટ જોતા રહેવા નમ્ર વિનંતી છે. કંઈ પણ મિત્રો અપડેટ હશે તો આ વેબસાઇટ પર તમને આપવામાં આવશે, એટલે આ વેબસાઇટ તમારે દરરોજે દરરોજ જોતી રહેવાની છે. પછી મિત્રો આગળ તમે નીચે જાઓ, બરાબર? એટલે નીચે જાઓ એટલે જુઓ આ રીતનું કંઈક જે છે આપેલું છે. એમાં એની અંદર જુઓ તો ક્લિક કરો એટલે ઉમેદવારી કરવા અહીં ક્લિક કરો એવું તમને દુધિયા પટ્ટીમાં આપેલું છે. તો એ આખું ફોર્મ તમારી રીતે ભરી દેજો, અત્યારે કાંઈ આપણે ખાસ અગત્યનું છે નહીં. પછી મિત્રો જુઓ તો લીલા અક્ષરે આવી રીતે તમને ત્રણ લાઈન લખેલી આવશે અને ન્યૂ ન્યૂ કરીને એમાં લખેલી છે ત્રણ લાઈન. તો સૌથી પહેલી અગત્યની લાઈન તો જેની અંદર જિલ્લાવાર કેટેગરી વાર ખાલી જગ્યાઓ આપેલી છે. જુઓ આ ખાલી જગ્યા જે છે એનું આખું લિસ્ટ છે. આને મિત્રો પીડીએફ ખુલતી જશે, તમારે ક્રોમની અંદર ગૂગલની અંદર ખોલવું હોય તો પીડીએફ ખુલતી જશે, પીડીએફ તમે ડાઉનલોડ કરીને વાંચી શકો છો અથવા અહીંયા પણ જોઈ લો, બરાબર? પછી મિત્રો જુઓ તો અરજી ફોર્મ સાથે જોડવાની વિગત આપેલી છે, બરાબર? એની અંદર ક્લિક કરો, બીજા નંબર પર બીજા નંબર પર ક્લિક કરો એટલે મિત્રો જુઓ આખા ડોક્યુમેન્ટ તમને આપેલા છે કે તમારે ભરતી માટે ડોક્યુમેન્ટ છે, ડોક્યુમેન્ટ એ શું શું ડોક્યુમેન્ટ જોશે આ આખું લિસ્ટ આપેલું છે ટેટ વન અને ટેટ ટુ ના વિદ્યાર્થી માટે, બરાબર? પહેલું ટેટ વન છે અને પછી ટેટ ટુ. તો એના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ ડોક્યુમેન્ટ મિત્રો અત્યારથી જેટલા જેટલા ઘટતા હોય એ ડોક્યુમેન્ટ કઢાવવા મળજો, બરાબર? જો આ ડોક્યુમેન્ટ નહીં હોય તો પછી જ્યારે તમારે ભરતી આવી જશે અને ફોર્મ ભરાવવા મળશે ત્યારે મિત્રો ભેગું નહીં થાય, એટલે અત્યારથી આ ડોક્યુમેન્ટ જે ઘટતા હોય એ ડોક્યુમેન્ટ તમારે કઢાવવાના છે, બરાબર? જોઈ લો આ ડોક્યુમેન્ટનું આખું લિસ્ટ છે. આટલા ડોક્યુમેન્ટ તમારે ભરતી માટે મિત્રો જોઈશે. અને ત્રીજા નંબર પર તમને આપેલું છે કે સ્પેશિયલ એજ્યુકેશનની ભરતીની વય મર્યાદા. જુઓ આખું લિસ્ટ છે. વય મર્યાદા કેટેગરી વાઇઝ કેટલી છૂટછાટ મળશે, વય મર્યાદા કેટલી છે, જો વધારે વધારે પિસ્તાલીસ વર્ષ, તમામ ડિટેલ અહીંયા તમને આપેલી છે કે કોના માટે કેટલી વય મર્યાદા. અને મિત્રો વિસ્તારથી તમારે જોવું હોય તો ક્લિક કરો ક્રોમની અંદર અને સીધી એની પીડીએફ ખુલશે અને પીડીએફ ની અંદર વિગતવાર તમે જોઈ શકશો તમામ માહિતી. ત્યારબાદ મિત્રો દુધિયા પટ્ટી જે છે એની અંદર જુઓ આવી રીતે સામાન્ય સૂચનાઓ આપેલી છે. તો આ સામાન્ય સૂચનાઓ તમારે વાંચી લેવાની છે, એ ખૂબ જ અગત્યની સામાન્ય સૂચનાઓ છે. ત્યારબાદ મિત્રો સૌથી નીચે તમે જશો, બરાબર, ત્યાં જુઓ તો જિલ્લાવાર કક્ષાના ફોર્મ સ્વીકાર કેન્દ્રની યાદી.
અહીંયા તેત્રીસે તેત્રીસ જિલ્લાની યાદી આપેલી છે કે તમારા ફોર્મ ક્યાં સ્વીકારાશે, બરાબર? એટલે કે જિલ્લાવાર તમારા ફોર્મ જે સ્વીકારાય છે એની યાદી આપેલી છે. તો આ યાદી પણ મિત્રો એકવાર જોઈ લેવી અગત્યની છે, બરાબર? જો આ રીતની કંઈક યાદી હોય છે એની. તો મિત્રો આટલી માહિતી જે છે એ ટેટ વન અને ટેટ ટુ ના વિદ્યાર્થીઓ માટે છે, આ ખાસ જોઈ લેજો અને ખાસ કરીને ડોક્યુમેન્ટ મિત્રો તમારા એકત્રિત કરતા રહેજો. અને આ સિવાય કઈ મિત્રો અપડેટ આવશે તો હવે અપડેટ સાથે મળીશું. આજે અહીં સુધી રાખીએ છીએ.